નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. શ્રી રઘુવંશી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ખંભાળિયા લોહાણા મહાજન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તેમજ વિવિધ સંસ્થાઓના સહકારથી તારીખ 16/6/2024 રવિવારના રોજ અત્રેની શેઠ શ્રી વીડી બરછા, નવી લોહાણા મહાજનવાડી, બેઠક રોડ ખાતે ખંભાળિયામાં રહેતા રઘુવંશી પરિવારના ધોરણ 1થી 12માં અભ્યાસ કરતા બાળકો માટે મા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિવાય મૂળ ખંભાળિયાના રહેવાસી હોય એવા અને વિવિધ શૈક્ષણિક ક્ષેત્ર જેવા કે ડૉક્ટર, સીએ, સીએસ, આઈસીડબ્લ્યુએ, એન્જિનિયરિંગ જેવા પ્રોફેશનલ કોર્સમાં સિદ્ધિ હાંસલ કરીને ખંભાળિયા રઘુવંશી પરિવારનું નામ રોશન કર્યું હોય તેમજ જેઓ સરકારી નોકરીમાં પરમેનન્ટ થયા હોય તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આશરે 267 બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ દાતાશ્રીઓના આર્થિક સહયોગથી તેમજ મહાનુભાવોની હાજરીમાં ખૂબ જ સુંદર રીતે ઉક્ત કાર્યક્રમ એજ્યુકેશન ટીમના ટ્રસ્ટીઓ તેમજ કારોબારી સમિતિ દ્વારા સુપરે પાર પાડવામાં આવ્યો હતો અને બાળકોને ઇનામોની સાથે સાથે એજ્યુકેશનને લગત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રિપોર્ટ સાહિલ રાયચુરા.